અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થતાં 229 મુસાફરો, 12 ક્રૂ મેમ્બર તથા રાહદારી અને બિલ્ડિંગમાં રહેલા બીજા 49 મળીને કુલ 290 જણાના મોત. હજુ વધુ મોતનો આંકડો હોવાની શક્યતા. વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું દુઃખદ નિધન. ગુજરાતના રાજકીય વર્તુળોમાં શોકનો માહોલ છવાયો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિજય રૂપાણીના નિવાસસ્થાને પહોંચ્યા. વિજય રૂપાણીના ઘરની બહાર ભારે ભીડ. વિજય રૂપાણીના પત્ની અંજલિબેન રૂપાણી લંડનથી અમદાવાદ આવવા થયા રવાના. આજે બપોરે 1-2 વાગે પહોંચશે તેવી શક્યતા. ધનસુખ ભંડેરી અને નીતિન ભારદ્વાજ પણ છે સાથે. વિમાન દુર્ઘટનામાં એકમાત્ર મુસાફર વિશ્વાસ કુમાર રમેશ જીવતા બચ્યાનો ખુલાસો. સીટ નંબર 11 એમાં બેઠેલા વિશ્વાસ દુર્ઘટના બાદ બહાર ફેંકાઈ જતા બચી ગયા હતા. ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયા. વિમાન દુર્ઘટના અંગેની માહિતી મેળવવા ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ પહોંચ્યા. શાહની સાથે નાગરિક ઉડ્ડયન મંત્રી નાયડુ, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે દુર્ઘટના સ્થળે જોઈને નિરીક્ષણ કર્યું. અમદાવાદ વિમાની દુર્ઘટનાના મૃતકોના પરિવારને એર ઇન્ડિયાના માલિક ટાટા ગ્રુપ 1 કરોડની સહાય આપશે. દુર્ઘટનાના ઇજાગ્રસ્તોની સારવારનો ખર્ચો પણ ટાટા ગ્રુપે ઉપાડવાની જાહેરાત કરી. કરિશ્મા કપૂરના એક્સ હસબન્ડ સંજય કપૂરનું નિધન. પોલો રમતા સમયે આવ્યો હાર્ટ એટેક. મૃત્યુના થોડા કલાક પહેલા જ તેમણે અમદાવાદ પ્લેન ક્રેશ પર દુઃખ વ્યક્ત કરી પોસ્ટ શેર કરી હતી. Bureau report, Divya Brahmastra news.